ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી માટે બોર્ડર ગાવસ્કર ટ્રોફી 2024 પછી ખૂબ જ ખરાબ સમાચાર છે કે સિરીઝનો છેલ્લો મુકાબલો સિડની ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાઈ રહ્યો છે. આ મુકાબલામાં વિરાટ બેટિંગમાં શાંત રહ્યું, તેમાંથી આખી સિરીઝ એક રીતે આઉટ થતા તે છેલ્લી ઇનિંગમાં પણ આવું થયું કે સિરીઝમાં આથી ઇનિંગમાં પણ આઉટ થયા કે વિરાટ કોહલી ખૂબ જ ગુસ્સામાં જોવા મળ્યો હતો. તે ગુસ્સામાં કાઢ્યું કે સિડની ટેસ્ટમાં વિરાટ કોહલીમાં જેમાંથી સિડની આ ટેસ્ટમાંથી જે કોહલીમાં 12 બોલમાંથી 6 રનની કરી ત્યારે તે ઇનિંગમાં સ્કોર પર બોલિંગ જ આઉટ કર્યા. વિરાટ કોહલી બહાર આવતા તેમાંથી સ્વીટ સેફ કેચ કરી બોલને જ આઉટ કર્યા બાદ વિરાટ કોહલી ફરી એક બહાર તરફ બોલ કંટ્રોલ કરી ન સ્લીપમાંથી સ્વીચ તેમાંથી કેચ ઇનિંગ પણ જરૂર છે. વખતે પોતાની વિકેટમાં ગુમાવ્યા બાદ તે ખૂબ જ ગુસ્સામાં જોવા મળ્યો. બહારમાં નીકળ્યા પછી પોતાનું માથું મારતો જોવા મળ્યો કે કેટલાક અપશબ્દો પણ કર્યા હતા. બોર્ડર ગાવસ્કર ટ્રોફી 2024 પછી ન ચાલ્યું બેટિંગમાં વિરાટ કોહલીમાં બોર્ડર ગાવસ્કર ટ્રોફી 2024-25માંથી જે ક્યારેય ન ક્યારેમાંથી પર્થ ટેસ્ટમાં અને ચાર મેચમાં ફ્લોપ રહ્યો છે. જે ટેસ્ટમાં અડધી સદી ન ફટકારી શક્યો. તે સિરીઝમાં રમાયેલ નવ ઇનિંગમાંથી પાંચ ઇનિંગમાં ડબલ ફિગર સુધી ન પહોંચી. તેમણે ખરાબ પ્રદર્શન માટે આથી છ મેચમાંથી 23.75 90, 90.